રાજકોટ જિલ્લાના ધોરાજીમાં જીન પ્લોટમાં આવેલ સર્વોદય પ્રાથમિક શાળા ખાતે રાખડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્ષાબંધનની ઉજવણી અનુલક્ષીને સર્વોદય પ્રાથમિક શાળા ખાતે રાખડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સુંદર રાખડીઓ બનાવી હતી અને રક્ષાબંધન તહેવારનું મહત્વ સમજાવ્યું હતું. જેમાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓએ આ રક્ષાબંધન તહેવારોની ઉજવણીના ભાગરૂપે રાખડી સ્પર્ધામાં ભાગ લીધો હતો. શ્રેષ્ઠ રાખડી બનાવનાર વિદ્યાર્થીઓને 1, 2, 3 નંબર આપી તેઓની કલાને બિરદાવવામાં આવી હતી. આ રાખડી સ્પર્ધાને સફળ બનાવવા શાળાના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકગણ તેમજ શાળાના પ્રિન્સિપાલ જહેમત ઉઠાવી હતી. તેમજ આ શાળામાં અનેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, જેમાં નંદ ઉત્સવ, નવરાત્રિ મહોત્સવ, ધૂળેટી મહોત્સવ જેવા અનેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે.
મારું નામ પાડલિયા સૃષ્ટિ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી સર્વોદય પ્રાથમિક શાળા છે. આજ રોજ દર વર્ષની જેમ અમારી શાળામાં રાખડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં 1થી 8 ધોરણના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં તેમાં સારી રાખડી હોય તેને 1થી 3 નંબર આપવામાં આવેલ છે. અમારી શાળામાં અનેક તહેવારો જેવા કે જન્માષ્ટમી, હોળી ધૂળેટી, રક્ષાબંધન, નવરાત્રિ, ગુરુ પૂર્ણિમા જેવા અનેક અનેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે.